કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં?
મજામાં જ હશો.
કેમ કે આપણા બ્લોગ વિડીયો જોતા એ બધા મજામાં જ હોય.
મજામાં જ હોય.
તો મિત્રો, ફાઇનલી અમે જઈ રહ્યા છીએ અત્યારે માતાજીના દર્શન કરવા માટે. કયા માતાજીના દર્શન કરવા જવાના છે ને એ હું તમને આ બ્લોગમાં બતાવીશ. બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો,
લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જઈએ આપણે માતાજીના દર્શન કરવા માટે. તમને પણ દર્શન કરાવીએ. કન્ટિન્યુ.
वो आ गया, देखो देखो वो आ गया।
મિત્રો, ઓલ સેટ, થેલા લઈ લીધા છે, જવા માટે નીકળી રહ્યા છીએ. અને હા, તો વિરાંશભાઈ આગળ આગળ દોડી રહ્યો છે. તો ભાઈ રવિ આજે અહીં દુકાન સંભાળશે. જાય છે
બાપા સીતારામના, બાપા સીતારામના
માતાજીએ જાઉં છું. બાપા સીતારામને માતાજીએ જવાનું ખંભલાઈમાં.
આધારમાં માંડલ.
હા, માંડલ જઈએ છીએ. તો ચાલો મિત્રો, નીકળીએ હવે આપણે. કન્ટિન્યુ. મિત્રો, ઓલ સેટ, બધા જવા માટે રેડી. ગાડીમાં બેસી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ.
એક ગાડી
બે ગાડી આગળ નીકળી ગઈ છે. તો ચાલો, let's go. માતાજીના દર્શન થઈ ગયા.
એ દેખો મમ્મી, આયા જ્યોતિ.
તો આ માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ આપણે. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરેથી નીકળી ગયા અને મમ્મી પપ્પાની ગાડી એક આગળ ગઈ છે અને બે મોટા ભાઈ અને બે ભાભી એમની ગાડી પણ એક આગળ જાય છે. તો આપણે પહેલાં છે ને એક પેલું સ્ટેશન આપણું લેશું સીએનજી ફિલ કરાવવાનું, પછી આપણે આગળ જઈશું. અત્યારે આપણી ગાડીમાં સીએનજી ઓલમોસ્ટ છે તો ખરા, પણ તોય ફિલ કરાવી લઈએ, બરોબર ને? તો ચાલો, બોલો ખંભલાય માતા કી.
મમ્મી, મેં એને મમ્મી કોણ મારી દીધા.
રોડનું કામ ચાલી રહ્યું છે અહીંયા, એક્સપ્રેસ હાઈવે બને છે અહીંયા. મિત્રો, આપણે દર વર્ષની જેમ આપણે જેમ માતાજીના દર્શન કરવા જઈએ છીએ એમ જ આ વખતે નીકળ્યા છીએ. તો આજે પ્લાનમાં ચેન્જીસ એવો છે કે આપણે જે પેલા અમદાવાદવાળા હાઈવે ઉપરથી નીકળતા હતા ને એ ચેન્જ કરીને હવે આપણે જવાનું છે વટામણ અને નારી ચોકડીથી તારાપુરવાળા હાઈવેથી નીકળવાનું છે. અને એ હાઈવે અત્યારે શું કન્ડિશનમાં છે ને હું તમને આ બ્લોગના માધ્યમથી બતાવીશ.
A few moments later.
પહેલું સ્ટોપ આપણું આવ્યું છે સીએનજી ફિલ કરાવવાનું. તો ગુજરાત સીએનજી છે અહીંયા, ગાડીમાં સીએનજી ફિલ કરાવી લઈએ. અહીંયાથી મિત્રો બસો કિલોમીટર આપણી ગાડી ચાલવાની છે અને આપણી ગાડી માઇલેજ કેટલી આપે છે ને એ પણ હું તમને બતાવીશ.
લાઈક કરો ને પપ્પા, લાઈક કરો ને.
સાડા છ કિલો સીએનજી આવ્યું છે.
હા
મોરિયનભાઈને વ્લોગિંગ કરવું છે.
મમ્મી, આવ્યું આવ્યું.
મોરિયનભાઈ વ્લોગિંગ કરો.
સ્ટાર્ટ.
બપોરના વાગી ગયા છે ચાર રાઈટ now,
સાડા ત્રણ થયા છે.
પણ આમાં ચાર દેખાડે આમાં.
શેમાં ત્રણ? હા, મોરિયનની ઘડિયાળમાં બતાવે છે ભાઈ.
મોરિયાની મોરિયાની વોચ.
બાબુ,
મિત્રો, આપણે આમાં છે ને
એ બાબુ કે
ઓય બાબુ,
હવે આપણે છે ને ટ્રીપ ઝીરો કરી નાખીએ.
બાબુ કે હા હા હા
ટ્રીપ એ છે એ ઝીરો, ટ્રીપ બી છે એ ઝીરો. અને કેટલા વાગી ગયા છે જુઓ, ત્રણ ને સત્તર, બરોબર?
ઓય બાબુ,
એને બાબુને.
બોલાવે નાનું બાબુ.
હા, બાબુને બોલાવે છે. એ બાબુ, કેટલું મસ્ત બાબુ.
બોલા બોલા.
મિત્રો, માતાજીનું અહીંયાથી ગૂગલ મેપ લોકેશન નાખી દીધું છે. જો બસો કિલોમીટર બતાવે છે અને છ ને પંચાવન મિનિટ આપણે માંડલ પહોંચશું. રાઈટ બસો કિલોમીટર. આપણે સીએનજી પંપેથી બે કિલોમીટર ગાડી ચલાવી લીધી છે.
પેલા
મિત્રો, આપણે જો અહીંયા નારી ચોકડી પહોંચી ગયા. હવે એકસો ને અઠ્ઠાણું કિલોમીટર છે ને જો આપણી ગાડી આગળ જ જાય છે. તો કેમ આ ગાડી જો રે આપણી ગાડી.
જોઈ ગયા.
અને હવે અહીંયાથી છે ને વન નાઇન એટ એકસો ને અઠ્ઠાણું કિલોમીટર છે હજી. દક્ષભાઈ ને નાવિયાની બધા આમાં છે. મિત્રો, આપણે છે ને નારી ચોકડીથી વટામણ અને બગોદરા સાઈડ જવા માટે નીકળી ગયા. આપણું ડેસ્ટિનેશન છે ને એકસો ને સત્તાણું કિલોમીટર છે. અને હું છે ને તમને અત્યારે રોડની કન્ડિશન બતાવું જો મિત્રો. ઓ ભાઈ સાહેબ, what a look, વાવ, જે મજા આવી રહી છે ભાઈ, નેક્સ્ટ લેવલની મજા. ડ્રાઇવિંગ કરવાની મજા જ કાંઈક ઓર છે ગાઈસ, વાવ. તો તમે આ ઉપરનું બોર્ડ જોઈ શકો છો, ધોલેરા, બગોદરા અને વટામણ. તો આપણે છે ને વટામણ સુધી જવાનું છે. અને ગાડી જો ગાઈસ, વોલ્વો Dream car.
જો આ ગાડી વોલ્વો.
તો મિત્રો, આપણે છે ને પહેલા ટોલ ઉપર પહોંચી ગયા છે, એ પણ ભડ ભીડવાળા. તો આપણે અહીંયા ભરશું ટોલ, ભારતીય રાષ્ટ્રીય રાજમાર્ગ. મિત્રો, ફાઇનલી આપણે ભડભીડવાળા ટોલ ઉપર પહોંચી ગયા છીએ અને લાંબી લાઈન લાગી છે. મિત્રો, એક સરપ્રાઈઝ આપવાની છે. આ ગાડી આપણી હારે છે, ઓલી ગાડી આપણી હારે છે. અને આ ગાડી છે ને ઇન્ટરનેશનલ પાસવાળી છે. આ ગાડીની અંદર જે સાહેબ બેઠા છે ને, તમને હું બતાવું, ચેક કરો, જુઓ અંદર પાસ પડ્યો છે. તો આ ગાડીને કોઈ રોકી નહીં શકે એવી એના ટોલ ઉપર આપણે ટોલ નથી ભરવાનો. મિત્રો, હવે આપણે છે ને આપણી ત્રીજી ગાડીની રાહ જોઈને ઊભા છીએ, એ આવે એટલે નીકળીએ. ઓલમોસ્ટ આપણે ઘરેથી ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર ગાડી ચલાવી લીધી છે. અને મારી પાછળ તમે જોવો છો એ આ છે ભડભીડ ટોલ પ્લાઝા, ભાવનગરનું પેલું ટોલ પ્લાઝા જે ભડભીડ કહેવાય. મિત્રો, અત્યારે છે ને અમે ભાવનગરથી એકાવન કિલોમીટર આગળ આવ્યા છીએ અને ધોલેરા સર કહેવાય ને, અહીંયા સ્માર્ટ સિટી બને ત્યાં પહોંચવા આવ્યા છે. રોડની કન્ડિશનની વાત કરીએ તો ભાઈ નેક્સ્ટ લેવલ રોડ છે, પણ આ રોડ ઉપર તમને ક્યાંય હોટલ જોવા નહીં મળે. અમે અહીંયા ક્યારના વેઇટ કરીએ કે હમણાં હોટલ આવશે, હમણાં હોટલ આવશે, ક્યાંય હોટલ આવી નહીં. બીજું એ કે હજી આ રોડ ઉપર છે ને બધું ડેવલપ થવાનું બાકી છે, એટલે કે હોટલો ને બધું વોશરૂમ ને કહેવાય ને ગવર્મેન્ટને જે સુવિધા આપવાની હોય એ પૂરી નથી પડી. તમને અહીંયાથી અહીંયાથી દેખાશે ને તો હું તમને બતાવીશ. જો અહીંયાથી ધોલેરા ટીપી ત્રણ ચાર એમ લખેલું છે, તો એ રીતનું કંઈક છે. અને અમે આગળ જઈ રહ્યા છીએ. હજી એક છે અહીંયા છે ને આ રોડ ઉપર કહેવાય છે એક્સપ્રેસ, પણ અહીંયા ગાય ને કૂતરા ને બધું બહુ રોડ ઉપર જોવા મળે. તમે લોકો આવતા હોય તો થોડીક સાવધાની રાખજો. ગાડીની સ્પીડ છે લિમિટ એકસો ને વીસ કિલોમીટરની, સ્પીડ એકસો વીસ સુધી તમે ચલાવી શકો છો. અને આગળ જે બલેનો ગાડી જાય છે ને એ આપણી ગાડી છે, ચેક કરો. જો ગાડી ચલાવવાની ભાઈ છે ને નેક્સ્ટ લેવલની મજા આવી રહી છે. ઓલમોસ્ટ ચોપન કિલોમીટર ગાડી ચલાવી. વાહ, જો આ બધું છે ને અહીંયા દરિયાઈ પાણી આવી ગયું છે જો. પણ આપણી ગાડી અત્યારે સો સવા સો સો સવા સો ચાલે છે. જો ભાઈ મોરિયનભાઈના હાથમાં બ્રેક આવી ગયા છે. આપણી દુકાન છે, ગાડીની અંદર બધી વસ્તુ હાજર જ હોય. જો ચેક કરો ભાઈ, બહાર નીકળ્યા છે ફરવા તો મજા તો બને જ છે ને ભાઈ, મજા કરવા તો નીકળ્યા છે. હવે છે ને આપણે ચાનો હોલ્ડ કરવો છે, ચા વગર ચેન નહીં પડે. તો સિંગની એક્સચેન્જ કરી આપણે મસાલાવાળી સિંગ લઈએ. છોતેર કિલોમીટરે આ ટોલ પ્લાઝા હજી ચાલુ નથી થયો. અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ બગોદરા. તો જો હવે માતાજીનો રથ જઈ રહ્યો છે, અહીંયા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે જઈ રહ્યા છે ચોટીલા I think. તો કેટલા બધા લોકો દર્શન માટે જાય. પાછળ તો બધી ફોર વ્હીલું ને રથ ને એવું હતું.
Five minutes later.
Non stop મિત્રો એકસો ને દસ કિલોમીટર ગાડી ચલાવી, નેક્સ્ટ લેવલની મજા આવી ભાઈ, નેક્સ્ટ લેવલની. હવે અમે છે ને બગોદરાથી હવે નળ સરોવરવાળા રોડ ઉપર ચડ્યા છે, નળ સરોવર. અને અહીંયાથી એટી સિક્સ કિલોમીટર અમારા માતાજીનું મંદિર છે. ગાડી સામે રોડ ઉપર સાઈડમાં રાખી છે, જો ચેક કરો. અહીં માતાજીનું મંદિર છે, જોગણી જોગણી માતાજીનો મઠ છે. અહીંયા અમે માતાજીનું નામ લઈને કેટલો મસ્ત જગ્યા બનાવી છે, જો રોડ ઉપર જ તે જોગણી માતા. તમે બગોદરાથી નળ સરોવર રોડ ઉપર જાઓ ને તો આ વચ્ચે આ મંદિર આવે છે. નેક્સ્ટ લેવલની મજા આવે છે ભાઈ. તો આપણે અહીંયા હોલ્ડ કર્યો છે, ઊભા રહ્યા છીએ ઘડી, કેમ કે ઓલી બધી બીજી ગાડીઓ છે એની પાછળ રહી ગઈ છે. તો ચાલો મિત્રો પ્રસાદી પ્રસાદી લઈ લઈએ. મિત્રો ફૂલ નહીં તો ફૂલની પાકડી. ચા બનાવવા માટે આપણે સેવા કરી છે કે ભાઈ ચા બનાવીને બધાને પાછો, એમ કે આજુબાજુના લોકો બધા સરસ મજાના મીઠું પાણી આવતું હશે ને, મીઠું પીવાનું અહીંયા નર્મદાનું પાણી આવે છે મિત્રો. જો બધા પાણી ભરી જાય અહીંથી, અને અહીંયા બધા પાણીના મસ્ત અહીં માટલાય મૂક્યા છે સરસ મજાના પીવા માટે. આ રોડ ઉપર એટલી મસ્ત વ્યવસ્થા છે ભાઈ, નેક્સ્ટ લેવલની જોઈ શકો છો. આ ગાડી આપણી બિસ્ટ અહીંયા પડી છે મિત્રો. હવે છે ને આપણે બધા ફેમિલીની વેઇટ કરતા હતા, પણ એ લોકો પાછળ છે. હવે આપણે આગળ જઈએ અને આગળની સાઈડ ક્યાંક સારી હોટલ કે એવું કંઈક જોઈને મસ્ત હોલ્ડ કરીએ. વિરાંશભાઈ કે વિરાંશ અહીંયા સૂતો છે, મોરિયન અહીંયા ગેમ રમે છે. ધીરે ધીરે સનસેટ થવા જઈ રહ્યો છે, ચેક કરો. Look at that, નહીં દેખાય.
ચાલો મિત્રો, કન્ટિન્યુ. આપણું ડેસ્ટિનેશન હવે ચોર્યાસી કિલોમીટર છે અહીંયાથી. આપણે બધા ઓન the way નીકળી ગયા છીએ આપણી મંઝિલ તરફ. નળ સરોવર છે ને મિત્રો, અહીંયાથી હજી સાતથી આઠ કિલોમીટર છે. અને વિરાંશ જાગી ગયો છે, એની ઊંઘ પૂરી થઈ ગઈ. અને મોરિયન તમારી બાજુમાં જ છે ને ધરજી ગામ કહેવાય ને ધરજી, ત્યાં પહોંચી ગયા છે. સો વિરાંશ જાગ્યો એટલે તરત જ એક આઈસ્ક્રીમ ને એક ચોકલેટ.
એને ઉઠી વખતે કીધું તું એટલે યાદ છે.
હા, અને સૂતો હતો ને, શું સુવરાવવા માટે આ વાત કરી હતી કે ભાઈ તું સુઈ જઈશ ને તો આ વસ્તુ ખવડાવી. અચ્છા, તો ભાઈ વિરાંશભાઈ જાગી ગયા છે અને ફૂલ એક્ટિવ થઈ ગયા છે અત્યારે. અને રસ્તામાં અમે બધા પડેકાઈ બહુ બધા ખાઈ લીધા છે. હવે એક સારી જગ્યાએ હોલ્ડ કરવાનો છે. રામછાપરી આગળ આવે છે, એક મસ્ત હોટલ છે રામછાપરી જૂનવાડી.
A few minutes later.
મિત્રો, એકસો ને અડસઠ કિલોમીટર ગાડી ચલાવીને રામછાપરી પહોંચી ગયા આપણે. આ બાજુથી આપણે સુરેન્દ્રનગર, વિરમ સુરેન્દ્રનગર જવાય, રાજકોટ જવાય. આ બાજુની સાઈડ આપણે જવાનું છે વિરમગામ. ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. મસ્ત મજાનો ચા પીવાનો છે મિત્રો. ચા પી લઈએ. ચા પીવા માટે ક્યારનું ચા ચા આપણે થઈ ગયું હતું. તાજો તાજો ચા બની રહ્યો છે. ઓ ભાઈ સાહેબ, ચા એટલે ચા, નેક્સ્ટ લેવલની ચા બની ગઈ છે. અને મોરિયનભાઈના ગુડ ન્યૂઝ આવ્યા છે, સ્કૂલમાં એનો ફર્સ્ટ રેન્ક આવ્યો છે, એક્ઝામમાં પાસ થયો છે. કોંગ્રેચ્યુલેશન ભાઈ. રામ છાપરીની ચા એટલે ભાઈ બીજી વાર લીધી છે ભાઈ, એક વાર તો પી લીધી, બીજી વાર. હા ભાઈ, જો હજી. વાહ મોરિયન, મજા આવી? મિત્રો, ચા અને ચા દૂધ તો પી લીધા. વિરાંશન મોરીને ભાઈને ખાવો છે આઈસ્ક્રીમ, તો હવે આઈસ્ક્રીમ માટે બોલાવીએ છે. અત્યારે શિયાળો છે તો એને આઈસ્ક્રીમ ખાવો છે. વિરાંશ છે ને અંદર જઈને કાંઈક ગોતે છે. ઓલા ભાઈ કે અંદર મોકલી દો કે.
હે, કેવું લે ઓલી ક્રીમ એન્ડ ઓનિયન,
શું તારે શું લેવું છે મોરી વિરાંશ? હા,
ઓલી ગ્રીન વાળી વેફર બતાવ.
તમારું નામ શું? મહેશભાઈ. અમે છે ને રામ છાપરી ચા પીવા આવ્યા. મહેશભાઈ ત્યાંથી અમે ચા અને ચા દૂધ બે પીધા. મહેશભાઈ કે ખાલી ચાના પૈસા આપજો, ચા દૂધના ન આપતા.
મોટા ગ્લાસ ભરીને ચા પીવા હા.
બાળકોએ પીધા ને આટલા મોટા મોટા ચા દૂધના ગ્લાસ પાયા. બાળકોના ચા દૂધના પૈસા મહેશભાઈ નથી લીધા પ્રેમથી. અમે તો કીધું લઈ લ્યો, લઈ લ્યો. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
કરી દે.
હા, તમે જ્યારે સુરેન્દ્રનગરથી વિરમગામ જાઓ ને, અથવા તમે આમ શંખેશ્વર જતા હોય, અમદાવાદથી શંખેશ્વર, રામ છાપરી કરીને અહીંયા હોટલ આવે છે રામ છાપરી. મિત્રો, રામ છાપરી પાસે તમે ચા પીવા માટે ચોક્કસ ઉભા રહેજો. નેક્સ્ટ લેવલની ચા બનાવે છે. મિત્રો, આ કાચ ઉપર છે ને બધા બહુ બધા મચ્છરા ચોટ્યા છે. જો ચારે બાજુ બહુ બધા મચ્છરા ચોટ્યા. કાચ સાફ કરી નાખું મસ્ત મજાનો. મિત્રો, એકસો ને એંસી કિલોમીટર ભાવનગરથી એકસો એંસી કિલોમીટર ગાડી ચલાવી વિરમગામ પહોંચી ગયા છીએ આપણે. અને હવે અહીંયાથી ખાલી વીસ કિલોમીટર આપણે માતાજીનું મંદિર છે અને આ છે વિરમગામ. વાવ વિરમગામનો મેઇન બજારનો ચોક આવી ગયો.
A few moments later.
મિત્રો, ફાઇનલી પોણા આઠ વાગે આપણે છે ને માંડલ પહોંચી ગયા છે. મારી પાછળ તમે જે જોવો છો ને એ અમારા કુળદેવી શ્રી ખંભલાઈ માતાજીનું મંદિર છે. ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને આ છે આપણા માતાજીનું મંદિર. મિત્રો, અત્યારે આપણે રાતના દર્શન કરી લઈએ પહેલાં, બરોબર? અને પછી હું તમને આનો ફૂલ બ્લોગ, આની પછીનો જે બ્લોગ આવશે ને એ અહીંયા માંડલનો ફૂલ બ્લોગ આવશે, જે જોવાનું તમે ભૂલતા નહીં. અને તમને અમારા બ્લોગ કેવા લાગે એ પણ કમેન્ટમાં જણાવજો. જય માતાજી કમેન્ટમાં લખી દેજો. મિત્રો, માતાજીના મંદિરે મસ્ત મજાનું વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, આ રીતે મસ્ત મજાનું સ્લોગન લખ્યું છે. જો એ અમારા કુળદેવી. મિત્રો, શ્રી ખંભલાઈ માતાજીના મસ્ત મજાના દર્શન થઈ ગયા અને હવે આપણે જવું છે અતિથિ ભવન પ્રસાદી લેવા માટે. આ અમારા કુળદેવી માતાજીનું મંદિર અને અહીંયા મેં મૂકી છે ગાડી. મસ્ત મજાના દર્શન થઈ ગયા, મા જગદંબા ખંભલાઈ માના દર્શન થઈ ગયા. અને મિત્રો જુઓ, પ્રસાદમાં ખીચડી છે, દમાલું છે, પછી આથણું છે, કઢી છે અને મસ્ત મજાની રોટલી અને છાશ પણ છે. જુઓ
Two minutes later.
મિત્રો, બે હજાર છમાં છે ને અમારું મંદિર આવું હતું. આ અમારા ખંભલાઈમાં છે, કુળદેવી ખંભલાઈમાં. તો જે તળાવમાં જે માતાજી પહેલાં બેઠા હતા ને બે હજાર છમાં આ મંદિર હતું. એ બે હજાર ઓગણીસમાં મિત્રો આ મંદિર આવું બની ગયું. બે હજાર છ અને બે હજાર ઓગણીસનો એટલો ડિફરન્સ છે. અને મિત્રો અત્યારે બે હજાર પચીસ, બે હજાર પચીસમાં જે મંદિર બન્યું છે ને હું નેક્સ્ટ બ્લોગમાં તમને જણાવીશ. બે હજાર સોળમાં અત્યારે મહાદેવનું મંદિર આવું બન્યું છે, તમે ચેક કરો મિત્રો, જો. અને બે હજાર એકવીસમાં મંદિર અમારું એક આવું બનીને તૈયાર થયું છે, બે હજાર એકવીસ, ચેક કરો. તો ડિફરન્સ જો બે હજાર છ અને બે હજાર ઓગણીસ, આ ડિફરન્સ લાઈવ હું તમને કાલે બતાવીશ. તમે બ્લોગ કાલે જે નવો બ્લોગ આવવાનો છે ને એ તમે જોવાનું ભૂલતા નહીં. ડિટેલથી એ બ્લોગ આપણે બનાવવાનો છે. સ્પેશિયલી માતાજીના દર્શન કરવા માટે આવ્યા અને એ બ્લોગ બનાવવા માટે આવ્યા, જેથી કરીને આપણા પરિવારને આ મંદિર સ્વેચ્છાએ ડિટેલથી એની બધી માહિતી આપીશ. આની પછીના નેક્સ્ટ બ્લોગમાં એ તમને જોવા મળશે. જય માતાજી. ફાઇનલી મિત્રો, તમે જે જોયું ને બે હજાર છમાં અમારું મંદિર કેવું હતું, બે હજાર ઓગણીસમાં આપણું મંદિર કેવું દેખાય છે અને અત્યારે ચાલી રહ્યું છે બે હજાર પચીસ. ભાઈ નેક્સ્ટ લેવલનું મંદિર બન્યું છે. અને ભાઈ અહીંયા જે મજા આવે છે ભાઈ, દર્શન કરીને જે તળાવવાળા મંદિરે બેસવાની મજા આવે છે, નેક્સ્ટ લેવલની મજા આવે છે. મિત્રો, હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. જો તમને બ્લોગ જોવાની મજા આવી હોય ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.